તો આઈસીસી વુમન્સ વર્લ્ડ કપમાં ભારતીય મહિલા ટીમના ઐતિહાસિક વિજય મેળવ્યો છે, ત્યારે ઇન્ડિયન વુમન્સ ક્રિકેટ ટીમે વર્લ્ડ કપ જીતીને દેશનું નામ રોશન કર્યું છે. ક્વીન્સના માથે વર્લ્ડ કપનો તાજ સજી ગયો છે, ત્યારે આ ભવ્ય વિજયની ખુશીમાં સુરતના જ્વેલર્સ દંપતીએ અનોખી રીતે ઉત્સાહ વ્યક્ત કર્યો. તેમણે ટીમને પ્રોત્સાહિત કરવા 340 ગ્રામ સિલ્વર પ્લેટેડ સ્ટમ્પ અને બેટ ભેટ તરીકે તૈયાર કરાવ્યા છે. તેમાં રાજસ્થાનના કુશળ કારીગરોએ મશીનરી વિના સંપૂર્ણ હેન્ડમેડ દ્વારા આ સ્ટમ્પ અને બેટ માત્ર 5થી 7 દિવસમાં તૈયાર કર્યા છે. અનોખી ભેટ ટીમના ઉત્સાહને વધુ વેગ આપશે. જ્વેલર્સ દંપતીએ જણાવ્યું છે કે આ વિજય દેશ માટે ગૌરવની વાત છે. અમે ખેલાડીઓને આ ભેટ આપીને તેમની મહેનતને સલામ કરીએ છીએ. દેશભરમાં ઉજવણીનો માહોલ છે.
મારી છોરી ભી છોરો સે કમ ના હે, આ કહેવત તો આપણે સાંભળી હશે અને એ કહેવતને સાર્થક કરી બતાવી છે ભારતીય મહિલા ક્રિકેટ ટીમે. જી હા, એ ભારતીય મહિલા ક્રિકેટ ટીમ દ્વારા જે પ્રમાણે વર્લ્ડ કપની અંદર ઝળહળતું પ્રદર્શન કરવામાં આવ્યું છે અને અનોખી જે જીત હાંસલ કરી છે તે બદલ દેશભરના લોકોને આ મહિલા ક્રિકેટ ટીમ ઉપર ગર્વભેર લાગણી છે તે હાલ છે તે વ્યક્ત કરવામાં આવી રહી છે અને તેને જોતા સુરતના જ્વેલર્સ વેપારીઓ દ્વારા પણ તેને લઈને અનોખી ઉજવણી છે તે કરવામાં આવી છે. એક ખાસ સ્ટમ્પ અને બેટ જે સિલ્વર પ્લેટેડ રૂપ સ્વરૂપમાં બનાવવામાં આવી છે અને આ સ્ટમ્પ અને બેટ છે તે આ ભારતીય મહિલા ક્રિકેટ ટીમને છે તે ભેટ સ્વરૂપે આપવામાં આવનાર છે. ત્યારે હાલ જ્વેલર્સ વેપારીઓ આપણી જોડે ઉપસ્થિત છે, સીધી વાત કરીશું તેમના જોડે. આપનું નામ?
શીતલ ચોકસી.
શીતલબેન, શું કહેશો, ભારતીય મહિલા ક્રિકેટ ટીમનું અદ્ભુત પ્રદર્શન?
હા, એટલે કહેવાય છે ભારતીય નારી સબ પે ભારી આ વખતે પડેલી છે. 25 વર્ષે આપણને વર્લ્ડ કપ જીતીને લાવ્યા, એટલે ખૂબ જ ગર્વની વાત છે ઇન્ડિયા માટે કે નારીઓએ આ વખતે આપણું ઇન્ડિયાનું નામ રોશન કરેલું છે.
અમે જ્યારે પણ સેમિફાઇનલમાં જ્યારે નારી શક્તિ બધા લોકો ત્યાંથી સેમિફાઇનલમાં સિલેક્ટ થયા એટલે અમે લોકોએ નક્કી કર્યું કે હવે આના માટે કંઈક વધારે એમ્પાવરમેન્ટને ઇમ્પ્રૂવ કરવા માટે અને વધારે એમને બૂસ્ટ કરવા માટે અમે લોકોએ આ બેટનું નિર્માણ કરવાનું અને સ્ટામ્પનું નિર્માણ કરવાનો વિચાર કર્યો. અમે માત્ર 7 દિવસના અંતરમાં જ આ બંને વસ્તુનું નિર્માણ કરી લીધું અને અત્યારે જે આપણી ટીમ છે એના જીતવાની ખુશાલીમાં અમે અમને આ ગિફ્ટ કરવાના છીએ.
ભારતીય તરીકે બહુ કહેવાય નહીં કે એટલી મોટી અમને ગર્વ થાય છે કે ઇન્ડિયન વુમન ક્રિકેટ ટીમે આ વખતે વર્લ્ડ કપ જીતીને ઇન્ડિયાનું નામ રોશન કર્યું છે. એટલે હવે જે રીતના મેન્સ ક્રિકેટ હતું એવી રીતના વુમન્સ ક્રિકેટ પણ એટલું જ લોકો માટે ચર્ચિતમાં છે.
આ એક રીતે જોવા જઈએ તો આપણી ભારતીય જે કળા કારીગરી છે એને એક વર્લ્ડ લેવલે પણ લોકોને ખ્યાલ પડે એના માટે અમે આનું નિર્માણ કર્યું છે. આ આપણું રાજસ્થાનના કારીગરો દ્વારા એક સ્પેશિયલ રીતે નિર્માણ થતું હોય છે. અમારા જે કારીગરો છે એ રાજસ્થાનના કારીગરો હતા. આ 3318 ગ્રામ આમાં અત્યારે આખું ગ્રોસ વજન છે અને અંદર નેટ ચાંદી 340 ગ્રામ અંદર ચાંદી છે. અને જે રીતના આપ જોઈ શકો છો આ ટોટલી હેન્ડમેડ ચાંદીથી બનેલી વસ્તુ છે. આમાં કોઈ પણ જગ્યાએ મશીનનો ઉપયોગ કરવામાં આવેલો નથી. એટલે ગર્વની લાગણી એ થાય છે કે આપણે જ્યારે કોઈ પણ વસ્તુ મેક ઇન ઇન્ડિયાની જે વાત કરીએ છીએ, એમાં અમે 100% માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈનું સપનું અમે લોકો સાકાર કરતા હોય એવું દેખાઈ રહેલું છે.
સૌ કોઈ લોકો છે તે ગર્વ અને લાગણીભેર સભર પોતાની જે ખુશી છે તે વ્યક્ત કરી રહ્યા છે અને સુરતના જ્વેલર્સ વેપારી દ્વારા પણ સિલ્વર પ્લેટેડ આ સ્ટમ્પ અને બેટ તૈયાર કરી આ ભારતીય મહિલા ક્રિકેટ ટીમને સપ્રેમ ભેટ કરી અને એક ખુશીની લાગણી વ્યક્ત કરવા માટેની જે તૈયારી છે તે હાથ ધરવામાં આવી છે અને આગામી દિવસોમાં સ્ટમ્પ અને બેટ આ મહિલા ક્રિકેટ ટીમને ભેટ આપનાર છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.